હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે. ચોમાસાની સિઝન હોય અને સ્વીટકોર્ન ન હોય એવું બને જ નહીં. તો આજે આપણે બનાવવાના છીએ આ સ્વીટકોર્નની રેસીપી. તો એના માટે મેં એના દાણા કાઢી લીધા છે અને મિક્સરમાં એને પલ્સ મોડ પર આ રીતે ક્રશ કરી લઈશું. હવે ગેસ પર પેન મૂકી એમાં 1 ચમચા જેટલું આપણે તેલ રેડીશું. તેલ ગરમ થાય એટલે એમાં અડધી ચમચી જીરુંને સાંતળી લઈશું. 5 ચમચી જેટલી એમાં હિંગ એડ કરીશું. 1 ચમચી આદુની પેસ્ટ અને 1 ચમચી લીલા તીખા મરચાંની પેસ્ટ એડ કરીશું. હવે તેને થોડીક વાર માટે સાંતળી લઈશું. ત્યારબાદ આપણે એમાં 2 ચમચી ચણાનો લોટ એડ કરીશું અને લોટમાં સહેજ બબલ્સ થાય એટલો એને સાંતળીશું. હવે મોટી સાઇઝની 2 નંગ ડુંગળીને મેં અહીં ઝીણી સમારીને લીધી છે, તો એને આમાં એડ કરી લઈશું અને એને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. તો ડુંગળીને આ રીતે હલાવતા રહી થોડી સાંતળી લેવાની છે. ડુંગળી થોડી સતળાઈ જાય એટલે આપણે એમાં મસાલા એડ કરીશું. તો અડધી ચમચી હળદર એડ કરીશું, અડધીથી પોણી ચમચી લાલ તીખું મરચું, અડધી ચમચી મીઠું, અડધી ચમચી ગરમ મસાલો, 1 ચમચી ધાણાનો પાવડર અને થોડો લીંબુનો રસ એડ કરી લઈશું. મસાલા નાખ્યા પછી એને થોડી વાર માટે આપણે સાંતળી લઈશું. હવે આપણે જે સ્વીટ કોર્નને ક્રશ કરીને રાખ્યા હતા એને પણ એડ કરી લઈશું અને એને મસાલા સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. સ્વીટકોર્ન મિક્સ કર્યા બાદ આપણે એને 1થી 2 મિનિટ માટે જ ગેસ પર સાંતળીશું, જેથી કરીને સ્વીટકોર્નનું એક્સ્ટ્રા પાણી બળી જાય અને આપણું પૂરણ તૈયાર થઈ જાય. તો બસ આપણે એને આટલું સાંતળીશું અને હવે ગેસના ફ્લોને બંધ કરી એને ઠંડુ થવા દઈશું. ત્યાં સુધી આપણે એના માટે ડો તૈયાર કરી લઈએ. તો ઘઉંનો આપણો જે રેગ્યુલર રોટલીનો લોટ આવે છે એમાં આપણે 3 ચમચી તેલ એડ કરીશું અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું અને એનો ડો તૈયાર કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, રેસીપીને આગળ જોઈએ તે પહેલાં એક રિક્વેસ્ટ છે, તમે મારી ચેનલ પર નવા છો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો કરી લો. બાજુમાં આપેલા બેલ આઇકનના નિશાનને ટચ કરી ઓલના નિશાન ઉપર ક્લિક કરી લો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. તો હવે એમાંથી એક લુવો લઈ આપણે રોટલી તૈયાર કરી લઈશું. તો રોટલીને તમારે જે સાઇઝની કરવી હોય એ સાઇઝની રાખી શકો છો. હવે એના ઉપર આપણે કલોંજી, થોડા સફેદ તલ અને થોડા ઝીણા સમારેલા લીલા ધાણા આ રીતે ભભરાવી લઈશું.
અને ફરીથી એને એક બે વાર વેલણથી દબાવી લઈશું. તો આ રીતે પ્રેસ કરવાથી એ રોટલી ઉપર એકદમ સેટ થઈ જશે. અને રોટલીને પલટાવી આપણે જે પૂરણ તૈયાર કર્યું છે એમાંથી થોડું પૂરણ મૂકી એને ટ્રાયંગલ શેપમાં સેટ કરી લઈશું. હવે એને એક સાઈડથી ઉપાડી આપણે આ રીતે ફોલ્ડ કરીશું અને પછી એની સામેની સાઈડેથી પણ ઉપાડી એને આ રીતે ફોલ્ડ કરી લઈશું. તો આ રીતે આપણે એને ટ્રાયંગલ શેપમાં ફોલ્ડ કરી અને હાથ વડે જ પ્રેસ કરી આને તૈયાર કરી લઈશું. તો આ રીતે આપણે પરોઠાને રેડી કરી લઈશું. હવે એને હળવા હાથે આપણે ઉઠાવી લઈશું. તો આમ આપણું ટ્રાયંગલ શેપનું પરોઠું રેડી થઈ ગયું છે. તવીમાં થોડું તેલ મૂકીશું અને પરોઠાને જે ભાગેથી આપણે ફોલ્ડ કરેલું છે એ ભાગને ઉપર રાખી અને પરોઠાની બીજી સાઈડને નીચે જવા દઈશું. થોડી વાર માટે એને આમ જ સતળાવા દઈશું. થોડી વાર પછી આપણે એની ઉપર પણ તેલ લગાવી લઈશું અને પરોઠાને પલટાવી લઈશું. અને હવે એને બીજી સાઈડેથી પણ સારું એવું ક્રિસ્પી ચડવી લઈશું. તો આ રીતે આપણે એને બંને સાઈડેથી એકદમ ક્રિસ્પી બનાવી લેવાનું છે. ગેસના મીડિયમ ફ્લો પર જ એને આ રીતે સાતળવાનું, જેથી કરી એ એકદમ ક્રિસ્પી થઈ જાય. તો આ આપણા સ્વીટકોર્નના parotha રેડી છે. આને તમે ટોમેટો કેચઅપ સાથે સર્વ કરો કે પછી લીલી ધાણાની ચટણી સાથે સર્વ કરો યા પછી એમનેમ જ ખાઓ, ખાવામાં આ બહુ જ મસ્ત લાગે છે.